આજકાલ લોકોની સતત બગડતી ખાણીપીણી અને દિનચર્યા, આ બે એવા કારણ છે જે શરીરમાં ફેટના જમા થવાનું કારણ બની રહ્યા છે. આજે કામના કારણે લોકોને કલાકો સુધી બેસવું પડે છે, જે પેટ અને કમર પર જમા થઈ રહેલી ચરબીનું મોટું કારણ છે. જો આ ફેટ આ રીતે જ વધતું રહે તો લાંબા સમયમાં ઘણા પ્રકારની હેલ્થ પ્રોબ્લેમનું કારણ બની જાય છે. હેલ્થ પ્રોબ્લેમની સાથે જ બહાર નીકળેલું પેટ આપણા લુકને પણ ખરાબ કરે છે. તેથી જો તમે પોતાની હેલ્થ અને લુકને પરફેક્ટ રાખવા ઈચ્છો છો તો તમારે દરરોજ આ પાંચ યોગાસનનો અભ્યાસ કરવો જોઈએ. જેમાંનું પહેલું છે બાલાસન, જેને ચાઇલ્ડ પોઝ પણ કહેવામાં આવે છે. આપણા પેટ પર જમા ચરબીને ઝડપથી ઘટાડવાનું કામ કરે છે. બીજું છે ભુજંગાસન. આને કોબરા પોઝ પણ કહેવામાં આવે છે. કમરની જિદ્દી ચરબીને ઘટાડવા માટે ભુજંગાસન એક શ્રેષ્ઠ કારગર યોગાભ્યાસ છે. તેની મદદથી તમે પેટ અને કમરને પોતાના પરફેક્ટ શેપમાં લાવી શકો છો. ત્રીજું છે પ્લેન્ક કે કુંભકાસન. આ છે ખૂબ ઝડપથી ફેમસ થતો યોગાભ્યાસ છે. તેની મદદથી આપણે પોતાના વજનને ખૂબ ઝડપથી ઘટાડી શકીએ છીએ. ચોથું છે ત્રિકોણાસન કે ટ્રાયેંગલ પોઝ. આપણા માટે ખૂબ મહત્વપૂર્ણ યોગાભ્યાસ છે. તેનાથી આપણા કમરની સાઈડમાં જમા ચરબીને ઝડપથી ઘટાડી શકાય છે. પાંચમું છે ધનુરાસન. પેટ અને પીઠની માંસપેશીઓને મજબૂત બનાવવા માટે ધનુરાસન એ ખૂબ કારગર યોગાભ્યાસ છે.